આમોદમાં નેશનલ હાઈવે નંબર 64 ઉપર હાલમાં જ 6 મહિના પહેલા રસ્તો બનાવવામાં આવ્યો હતો. લાખો કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલો આ રસ્તો ભંગાર બની જતા તેમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે અને તેમાં અધિકારી અને પદાધિકારીઓ સામેલ હોવાથી આજે કોંગ્રેસના માજી ધારાસભ્ય સહિત કોંગ્રેસના આગેવાનોએ રસ્તા ઉપર બેનરો સાથે ચક્કાજામ કરતા અનેક કોંગ્રેસી આગેવાનો અને કાર્યકર્તાઓને પોલીસે અટક કરી હતી.
આમોદ પાસેથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 64 અત્યંત બિસ્માર બનતા સામાન્ય પ્રજા અને વાહન ચાલકોનો અવાજ બનવા માટે આમોદ જંબુસરના પૂર્વ ધારાસભ્ય સંજયસિંહ સોલંકી સહિત કોંગ્રેસી કાર્યકરોએ આમોદ ચાર રસ્તા ઉપર સૂત્રોચ્ચાર સાથે ચક્કાજામ કર્યો હતો. 25 વર્ષની રોડની ગેરંટી 6 મહિનામાં વિખેરાઈ ગઈ વાળા બેનર હેઠળ કોંગ્રેસી કાર્યકરો ચક્કાજામ કરે તે પહેલા જ પોલીસે તમામ કાર્યકરોને અટકાયત કરી પોલીસ મથકે લઈ જવાયા હતા. આમોદ નેશનલ હાઈવે નંબર 64 ચોમાસામાં અત્યંત બિસ્માર બનતા મસમોટા ખાડાઓ પડી ગયા હતા, જેના કારણે છેલ્લા 5 દિવસમાં 5 અકસ્માતના બનાવો બન્યા છે. છતાં તંત્રના પેટનું પાણી નહીં હલતા આજરોજ કોંગ્રેસી આગેવાનોએ આમોદ ચાર રસ્તા ઉપર વિશાળ બેઠક સાથે ચક્કાજામ કર્યું હતું, જેમાં કોંગ્રેસના માજી ધારાસભ્ય સંજયસિંહ સોલંકી, આમોદ તાલુકા કોંગ્રેસ કમિટીના પ્રમુખ નરેન્દ્ર પટેલ ઉર્ફે કાજી, વિધાનસભા યુથ કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણા, જંબુસર તાલુકા કોંગ્રેસ કમિટી પ્રમુખ શરદસિંહ રાણા, જિલ્લા કોંગ્રેસના મંત્રી બાબુભાઈ બરફવાળા સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસી આગેવાનોએ આંદોલન કર્યું હતું, જેથી આમોદ પોલીસે તેમને ડિટેન કર્યા હતા. નેશનલ હાઈવે રોડની બિસ્માર હાલત બાબતે રિક્ષા ચાલકોએ પણ પોતાની વેદના વ્યક્ત કરી હતી અને રિક્ષાને પણ બિસ્માર રોડના કારણે આર્થિક નુકસાન થતું હોવાનું જણાવ્યું હતું. નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીએ પોલીસ મથકે આવી જણાવ્યું હતું કે હાલમાં 6 ગાડી ડમ્પર આવી છે, જેથી રોડનું કામ ચાલુ કરી દેવામાં આવ્યું છે. જો રોડનું કામ કરાતા જરૂર પડશે તો વધુ ગાડી લાવવામાં આવશે. કોંગ્રેસના આગેવાનોએ અન્નજળનો ત્યાગ કરી પારણા કર્યા હતા. કોંગ્રેસના બે આગેવાનોએ અન્નજળનો ત્યાગ કર્યા બાદ આમોદના પોલીસ ઇન્સ્પેક્ટર, નાયબ પોલીસ અધિક્ષક તેમજ કલેક્ટર સાથે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ સાથે સંકલન કરી નિરાકરણ લાવતા કોંગ્રેસના બે આગેવાનો નરેન્દ્ર પટેલ ઉર્ફે કાજી તેમજ કેતન મકવાણાએ ઉપવાસનો ત્યાગ કરી પારણા કર્યા હતા.
સૈયદ અશફાક હુસેન. વારંવાર રજૂઆત કરતા છતાં પણ આ રસ્તાનું નિરાકરણ આવતું નથી. કેટલા વર્ષોથી આને આ સમસ્યા છે. આ તંત્રને કશી આ પડેલી જ નથી એવું સમજો. કેટલા વર્ષોથી અમે આ જ હાલત જોઈએ છે. દર વર્ષે દર ચોમાસામાં આવી હાલત થઈ જાય છે.
તો તમે શું કરો છો?
અમે રિક્ષા ચલાવીને ગુજરાન ચલાવીએ છીએ.
તો શું આ બધા રિક્ષાવાળા છે?
આ બધા રિક્ષાવાળા ભાઈઓ છે ને બહુ જીવના જોખમે અમે આ ધંધો કરીએ છીએ, છતાંય આ સરકાર કશું ધ્યાન પર લેતી જ નથી વસ્તુ.
જંબુસર Bharuch રોડ, જેમાં આમોદની અંદર રિંગ રોડ આવેલો છે. એક મહિના પણ પહેલાં પણ આવેદનપત્ર આપીને જે તે સમયે કે 15 દિવસમાં રોડ અમે ચાલુ કરીશું, પરંતુ આજ દિન સુધી લોકોને એટલી બધી હાડભારી થાય છે કે જતા આવતા એમ્બ્યુલન્સમાં કોઈ ગર્ભવતી બેન હોય, ડિલિવરી થઈ ત્યાં રોડ થઈ ગયો છે. જ્યારે હું ધારાસભ્ય હતો ત્યારે સામેના લોકો સત્તાધારી એમ કહેતા હતા કે ધારાસભ્ય ઊંઘે છે. હાલની અંદર છેલ્લા 5 વર્ષથી સરકાર તમારી છે, હમણાં જ ગુજરાતના મુખ્યમંત્રી કારી જ્યાં આવ્યા ત્યારે વરસાદ પડતો ત્યારે રાતોરાત રસ્તા થઈ ગયા. તો પ્રજાની હાડબેરી વેઠવા માટે આ સરકાર જાગૃત નથી. હાલના ધારાસભ્ય એમ કહે છે કે ફોર લેન રસ્તો બનવાનો છે. આ ફોર લેનની વાત બંધ કરો, ફોર લેન બનતા બનશે. ફોર લેનની હજુ જમીન સંપાદન કરવામાં નથી આવી તો ફોર લેન કેવી રીતે બનવાનો છે? દાદર બ્રિજ આજે કેટલા દિવસો થયા પછી પણ કેટલા લોકોના ધંધા રોજગારી, કેટલા વિદ્યાર્થીઓ ભણવા જતા આવતા વિદ્યાર્થીઓને પણ મુશ્કેલી પડે છે. આજે ધંધા રોજગાર પર ઈંટોના જે ભઠ્ઠાઓ છે, પેટ્રોલ પંપ છે, ધંધા રોજગાર પર અસર પડેલી છે. આ સરકાર ખાલી વિકાસની વાતો કરે છે. આ સરકાર બેરી સરકાર છે, મૂંગી સરકાર છે. પ્રજાને હાડ મારીઓ વેઠવી પડે છે. કેટલાક ટાયરો તૂટી જાય, કેટલાક સાયકલો તૂટી જાય, કેટલાક બાઇકો તૂટી જાય. કેટલાક લોકો આજે હમણાં હાલની અંદર પરમ દિવસે બે લોકો એક્સિડન્ટ થઈને પડી ગયેલા પ્લાઝા આગળ. એ કોના વાગે પડ્યા છે? એક બાજુ ગાય છે, એક બાજુ ખાડો છે. ખાડા બચાવવા જાય કે ગાયને બચાવવા જાય? હાલની પરમ દિવસે બે પેશન્ટની અંદર હોસ્પિટલમાં દાખલ કરેલ છે. આવનાર દિવસોની અંદર આ રસ્તો બનાવવામાં નહીં આવે હજુ પણ અમે આગળ પોલીસ દ્વારા, પોલીસના આ પોલીસનું કામ છે, પ્રજાના હિતોનું કામ કરવા ત્યારે પોલીસના આગળ દ્વારા છે. એટલે આવનારા દિવસની અંદર આમોદ તાલુકાના તમામ આગેવાનો, પાર્ટીના પ્રમુખ નરેન્દ્રસિંહની આગેવાની હેઠળ આવનાર દિવસોની અંદર અમે ચક્કાજામ કરીશું. એની પરિસ્થિતિને ધ્યાને લઈને સરકારની જવાબદારી રહેશે.
સાહેબ,
વિપક્ષ, આપણે એવું કહેવામાં આવે છે સત્તાધારી પક્ષ દ્વારા કે વિપક્ષ ખાલી જ્યારે રોડ મંજૂર થયા પછી વિરોધ કરીને સસ્તી પ્રસિદ્ધિ લેવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
રોડ મંજૂર થયો તો બનાવવાને અમને ક્યાં વાંધો છે? તમે એના આપો ને કાગળો, ક્યાં કોને જોબ નંબર આપ્યો છે? કઈ જોબ નંબર છે?
આ આંદોલન તમારા તરફથી ત્રીજી વખત કરવામાં આવે છે, તે છતાં અધિકારીઓ તમારી વાતને નથી સાંભળતા, તેનું શું કારણ?
આ સરકાર પ્રજાને એવું કહેવા માંગે છે કે ચૂંટણી આવશે તો અમે રોડ બનાવીશું, એ લોકોને સારું દેખાય ચૂંટણી આવશે.
હાલ પર 5 મિનિટ તમને નથી રહીને પોલીસે એરેસ્ટ કરી, એનું કારણ?
સત્તાધારી આજે કોઈના પ્રશ્નોના, જ્યારે કોંગ્રેસ સરકાર તમામ લોકોના પ્રશ્નોના અધિકાર છે, હક છે, વાચા આપવાનો અધિકાર છે. આ સરકાર કોઈને પણ જ્યાં કંઈ થતું હોય તેને અંધારામાં રાખીને પોલીસને આગળ કહીને કેદ કરવામાં આવે છે.
તમે જ્યારે જ્યારે આંદોલન કરો છો ત્યારે આ અધિકારીઓ કામ કરે છે, પણ 2 દિવસ પૂરતું જ ચાલે છે એ કામ.
તમને પણ ખબર છે કયા પ્રકારનું મેટલ નાખવામાં આવ્યો, કાચો નાખ્યો, પાકો નાખ્યો, કેટલી ત્રણ ગાડી નાખીને લોકોને દેખાડો કરીને બંધ કરવામાં આવેલી છે.
ટકલાથી કામ કરવામાં આવે છે, શું કહેશો?
એટલે આ ફક્ત ને ફક્ત દેખાડો સરકાર કરે છે, વિકાસના નામે મીંડું છે.
અમે નેશનલ હાઈવે નંબર 8 64 ખાતે જે રસ્તા રોકો આંદોલનનું જે બ્યુગલ ફૂંક્યું હતું એની માટે આજે અમે સૌ કાર્યકરો ભેગા થયા છે. આ ભાજપની તાનાશાહી સરકાર જ્યારે પ્રજાના માટે જો વિરોધ પક્ષ લડતું હોય તો પોલીસને આગળ કરીને, પોલીસને હાથો બનાવીને કોંગ્રેસના કાર્યકરોને પોલીસ સ્ટેશને ઉપાડી લાયા છે ને ડિટેન કરેલા છે. તો આ ભાજપ સરકારથી આ કામ ના થતું હોય તો ખરેખર નૈતિકતાના ધોરણે અહીંયાના સ્થાનિક ધારાસભ્યશ્રીએ નૈતિકતાની રીતે રાજીનામું આપી દેવું જોઈએ. અને ધારાસભ્યશ્રી એવું બોલે છે કે મારે આમોદમાં આવવું જ નથી, તો પછી આમોદ તાલુકો બદલી કાઢો અને બીજા તાલુકામાં જતા રહો. તો ધારાસભ્ય શ્રીએ ખરેખર નૈતિકતાના ધોરણે રાજીનામું આપી જવું જોઈએ. અને ધારાસભ્યશ્રીને શરમ આવી જોવે કે પોતાના તાલુકામાં આ જે ખાડારાજ બન્યું છે એ ખાડારાજ એમને દેખાતો નથી શું? મારો આ પ્રશ્ન છે. ને બીજું કે ધારાસભ્યશ્રી આ જે કહે છે કે કોંગ્રેસ સસ્તી પ્રસિદ્ધિ માટે આ કામ કરી રહ્યો છે, અમે સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે આ કામ નથી કરી રહ્યા, પ્રજાના હિત માટે કામ કરી રહ્યા છે. ને ધારાસભ્યશ્રીમાં જોઈએ હોય તો આજે અમે અન્ન અને જળનો ત્યાગ કરીએ છીએ. જો એમનીમાં એટલી નૈતિકતા બચી હોય તો આજે ને આજે આ રોડ કરાવે તો અમે બધો શ્રેય ધારાસભ્યશ્રીને આપીશું અને અમે ધારાસભ્યશ્રીને હાર પહેરાવવા જઈશું. ધારાસભ્યશ્રીમાં એટલી નૈતિકતા બચી હોય તો. આ તબક્કે મારે એટલું જ કહેવું છે કે જો રાજનેતા આવતા હોય, મુખ્યમંત્રી આવતા હોય તો રોડ થઈ જતા હોય તો આ તો પ્રજાને. ને બીજું કે આવનારા દિવસોમાં ગણેશ ચતુર્થીનો કેવો મહાપર્વ આવે છે, એ મહાપર્વના દિવસે હિન્દુઓની લાગણી દુભાય એવું કામ શું કામ સરકાર કરે છે? આ રોડ સારામાં સારો વહેલી તકે કરે અને જે લોકોને પ્રજાને આ જે હેરાનગતિ થાય છે તે હેરાનગતિ દૂર કરે, એટલું જ અમારે કહેવું છે. અને બીજું, જો આ રોડ તાત્કાલિક થાય તો હું જાતે ધારાસભ્યશ્રીને હાર પહેરાવા જઈશ વાગતે ને ગાતે, ને એનો બધો શ્રેય ધારાસભ્યશ્રીને આપીશ. બરોબર, આટલું જ કહેવું છે મારે. અને વહેલામાં વહેલી તકે હજુ મેં અન્ન અને જળનો ત્યાગ આજથી છોડી જ દઉં છું. જય લગી ઉપલા અધિકારી અહીં લગીને અહીં નહીં આવે અને લેખિતમાં બાહેધરી નહીં આપે ત્યાં સુધીને, અને એ બી અન્ન અને તક ત્યાગ, અન્ન અને જળનો ત્યાગ કર્યા પછી પણ કામ થશે તો બી હું ધારાસભ્યશ્રીને હાર પહેરવા માટે જાતે જઈશ, વાતે ગાતે ને ડીજે લઈને ને બધા કોંગ્રેસી કાર્યકરોને લઈને હું જઈશ હાર પહેરવા માટે. અસ્તુ.